નમસ્કાર. આજે રાજકોટ ન્યૂઝ ચેનલ 108 અત્યારે પહોંચી ગઈ છે. તમને એક આશ્ચર્ય થશે કે આપણે એવી એક જગ્યાએ પહોંચી ગયા છીએ કે રાજકોટની અંદર સ્કિલ ઇન્ડિયા એનું એક મિશન ચાલે છે અને એ મિશન કોણ ચલાવે છે તમને ખબર જ હશે. ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ રાજકોટ, એના આંગણે આજે આપણે પહોંચી ગયા છીએ. આપણે એડમિશન સેલની કમિટીની સાથે આપણે આજે વાર્તાલાપ કરવાના છીએ. અને રાજકોટ આઈટીઆઈમાં મને આ મારો પ્રથમ ઇન્ટરવ્યૂ છે રાજકોટ ન્યૂઝ 108નો. તો એની અંદર જે લોકો એડમિશન મેળવે છે એ લોકો પણ ખૂબ આગળ વધી અને પોતાની ઇન્ડસ્ટ્રીઝ તેમજ અનેક પોતાના રોજગાર કરતા હોય છે, પોતે ક્યાંક ને ક્યાંક સારી જગ્યાએ નોકરીમાં પણ લાગી જતા હોય છે. અને આજી ડેમ ઉપર ભાવનગર રોડ, આજી ડેમની એકદમ નજીક સરકારનું એક આ મિશન ચાલે છે, જેની અંદર સરકાર કોઈ ઊંચા પ્રકારની ફી વસૂલતી નથી. આપણે પ્રાઇવેટ કોલેજની અંદર જઈએ, પ્રાઇવેટ સ્કૂલોમાં જઈએ તો અનેક પ્રકારની આપણે ફી ભરવી પડે, પણ આઈટીઆઈની વિશેષતા એ છે કે ધોરણ 10, ધોરણ 8, ધોરણ 9 કે ગ્રેજ્યુએશન થયેલા કોઈ પણ વિદ્યાર્થીઓ જ્યારે અહીંયા આવે તો એને માન સન્માન સાથે ફોર્મ ભરી આપવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. એડમિશનનો રાઉન્ડ ચાલુ છે અને ભણ્યા પછી તરત નોકરી અને ભણતરની સાથે સાથે ઓન જોબ ટ્રેનિંગ. તમે સાંભળો, કોઈ પણ કોલેજ ઓન જોબ ટ્રેનિંગ આપતી નથી, પણ સરકારની આઈટીઆઈની અંદર ફીનું બિલકુલ ધોરણ નથી કે નિઃશુલ્ક જેવી અત્યારે આઈટીઆઈમાં ફી હોય છે. અને એ તાલીમાર્થી જ્યારે ભણે ત્યારે એને બસના પાસની સુવિધા, રેલવેના પાસની સુવિધા, સ્ટાઇપન્ડની સુવિધા, દિવ્યાંગ તાલીમાર્થી હોય તો એને બીજી વ્હીલચેરથી માંડીને અનેક પ્રકારની સુવિધાઓ આઈટીઆઈ આપે છે. અને જ્યારે આચાર્ય શ્રી કે બી પટેલ સાહેબ રાજકોટ આઈટીઆઈની અંદર જ્યારે આવેલા છે, ગાંધીનગરના ખૂબ જ અનુભવી અધિકારી છે અને જ્યારે એમને રાજકોટની ધુરા સંભાળવાનું કહેવામાં આવ્યું છે, એવે સમયે આપણે એડમિશન સેલમાં માનનીય ડાકી સાહેબ પાસે આપણે પધાર્યા છીએ. જી નમસ્કાર ડાકી સાહેબ, રાજકોટ આઈટીઆઈના એડમિશન સેલ તેમજ એડમિશનની પ્રક્રિયા બાબતની માહિતી આપવા વિનંતી.
એકચ્યુઅલી સાહેબે જેમ કીધું એમ હું એચ એ ઢાંકી આઈટીઆઈમાં અહીંયા સુપરવાઇઝરમાં છું. અહીં કેબી પટેલ સાહેબ પ્રિન્સિપલ તથા શ્રી એસસી રાડિયા સાહેબના સહકારથી આઈટીઆઈ રાજકોટમાં ઓલમોસ્ટ 800 ઉપરના ફોર્મ ભરાયેલા છે, જેમાંથી અત્યાર સુધીમાં 700+ એડમિશન કન્ફર્મ કરી લીધેલા છે. અને અમારી જે અહીંની કમિટી છે એ બધા જ એના સર્ટિફિકેટ વેરિફિકેશન કરે છે. શરૂઆતમાં તાલીમાર્થી આવે એટલે એ સીધો ત્યાંથી પોતાના મેરિટ મુજબ ક્લાસીસમાં બેસી અને એક પછી એકને વારાફરતી આ કમિટી સમક્ષ એના સર્ટિફિકેટ રજૂ કરવાના હોય છે. અમે એના સર્ટિફિકેટ ચેક કરી અને એમને આગળ મોકલીએ છીએ અને ત્યાં તેમની ફી ભરીને તેમનું કન્ફર્મેશન કરીએ છીએ. આ રીતે આખી પ્રોસિજર અમે કરીએ છીએ. અને અત્યાર સુધીમાં આપણે જાણીને આશ્ચર્ય થશે કે ફર્સ્ટ રાઉન્ડના અંતમાં જ 700+, જેમાં અલગ અલગ 11 પ્રકારના સેક્ટર અને 21 પ્રકારના ટ્રેડોમાં એડમિશન ઓલમોસ્ટ ફૂલ થવાની તૈયારીમાં છે.
જી સર, આપણે ત્યાં કયા કયા કોર્સ ચાલે છે અને એની માહિતી?
આપણે અલગ અલગ પ્રકારના 11 પ્રકારના સેક્ટર્સ છે, જેમાં electrical, mechanical, auto, chemical, civil, health એવા અલગ અલગ સેક્ટર છે. સેક્ટરને કનેક્ટેડ 21 પ્રકારના અલગ અલગ ટ્રેડ છે, જેવા કે ઇલેક્ટ્રિશિયન, ઓટોમોબાઈલમાં બીજા એમએમવી, આવી રીતે અલગ અલગ સેક્ટરમાં એક એક સેક્ટરમાં બબે ત્રણ ત્રણ પ્રકારના ટ્રેડ છે.
આપણી આઈટીઆઈના એમઓયુ કઈ કઈ કંપની સાથે સર? ત્યાં જે આપના પેમ્પલેટમાં પણ આપે કંઈ શું બતાવેલું છે?
એકચ્યુઅલી તમે જોઈ શકો જે નામચીન અહીંની જ્યોતિ સીએનસી એવી ઘણી અલગ અલગ પ્રકારની મોટી નાની મોટી અનેક નાના મોટા એકમો છે, એની સાથે અમે એમઓયુ કરેલા છે. એનું મેઇન રીઝન એ છે કે અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે દરેક તાલીમાર્થીઓને ઓન જોબ ટ્રેનિંગ મળે.
ઓન જોબ ટ્રેનિંગ એટલે શું સાહેબ?
ઓન જોબ ટ્રેનિંગ એટલે છોકરાઓ ભણવાની સાથે સાથે એ લોકોને થોડી અત્યારે ભવિષ્યમાં એ જ્યાં નોકરી કરશે ત્યાં કેવા પ્રકારનું વાતાવરણ હશે, કઈ પ્રકારનું એને કામ કરવાનું છે, આ બધી જ વસ્તુ એમને પહેલેથી ખબર પડે ભણતા ભણતા. તો એ માટે થઈને સરકારશ્રીનો જે આ મેઇન ઉદ્દેશ છે ઓન જોબનો, જેમાં ડ્યુઅલ સિસ્ટમ ટ્રેનિંગ પણ આવી જાય, જેમાં થોડો સમય આઈટીઆઈમાં કરવાનો અને 6 મહિના જેવો કંપનીમાં એ વિતાવે, જેથી એને ભવિષ્યમાં કંપની સાથે એક સુમેળભર્યું વાતાવરણ પણ રહે અને ખાસ એ લોકોને એ બાબતે કંપની વિશે થોડું ઘણું નોલેજ પણ મળે. એ બંનેનો સહિયારો પ્રયાસથી એમઓયુ થ્રુ અમે આખી આખી પ્રોસેસ ચાલુ કરી છે.
આપણે ત્યાં કઈ કેટલી પાળી ચાલે છે અને કયા કયા સમય હોય છે પાળીના?
અત્યારે આપણા આઈટીઆઈમાં બે પ્રથમ અને બીજી પાળી ચાલુ છે. પ્રથમ પાળી જે છે એ 7:30થી 3ની છે અને બીજી પાળી છે 9:30થી 5:30ની.
અચ્છા, ઇલેક્ટ્રિશિયન કે વાયરમેન જે લોકો કરે છે એ લોકો પોતાનો રોજગાર તો કરી લેતા હોય, પંખા, ટ્યુબલાઇટ એવું બધું રિપેર કરીને, પણ એને નોકરીના ચાન્સ બીજે ક્યાં ક્યાં હોય છે?
ઇલેક્ટ્રિશિયન અને વાયરમેન જે લોકો છે એ લોકોને અત્યારે પીજીવીસીએલમાં એપ્રેન્ટિસ તરીકે સીધા એક વર્ષમાં લઈ લે છે અને ત્યારબાદ એ લોકોને ત્યાં જેટકોમાં ને બધે એક વર્ષના એપ્રેન્ટિસ પૂર્ણ થયા બાદ એ લોકોને વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરીને ભવિષ્યમાં નોકરીમાં પણ લઈ લે છે. અને પ્રાઇવેટની તમામ એકમોમાં ઇલેક્ટ્રિશિયન વાયરમેનની જરૂરિયાત હોય છે.
અચ્છા, ઓટોમોબાઈલ જે લોકો કરેલા હોય છે એને ક્યાં નોકરીની તકો છે સર?
ઓટોમોબાઈલની આખું સેક્ટર છે અહીંયા. ધારો કે હવે તો ઈવી આવી ગયેલું છે ઇલેક્ટ્રિકલ આખા વ્હીકલ્સમાં, એમના પણ એમને ચાન્સ છે ને જેટલા જેટલા આપણા અલગ અલગ પ્રકારના શોરૂમો છે જેમાં ઇલેક્ટ્રિકલ સોરી ઓટોમોબાઈલના વર્કશોપ છે, એમાં પણ આપણા છોકરાઓનો તમામનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એસટી છે આપણી, તો એમાં પણ આપણે સમાવેશ કરીએ છીએ એમનો.
તો સાહેબ, આપણે ત્યાં અત્યારે હેલ્થ અને સેનેટરી ઇન્સ્પેક્ટરમાં વધુમાં વધુ ઝડપથી ભરતી થઈ જાય છે, એનું શું કારણ છે?
એનું એક રીઝન એ છે કે ભૂતકાળમાં આપ જોઈ શકો કે કોરોના કાળ આવ્યો હતો, એ સમયે કેવું હતું કે હેલ્થની સેક્ટરની બહુ જરૂરિયાત પડી હતી. એ સમયે સરકારશ્રી તરફથી પણ પહેલ એવી હતી કે સૌથી વધારે આપણે છોકરાઓ હેલ્થ સેક્ટરમાં જાય અને મેક્સિમમ એમાં છોકરાઓનો સમાવેશ થાય. તો એ અર્થને કારણે અમે એચએસઆઈ અમારું ચાલુ હતું, તો એ ક્રેઝના કારણે છોકરાઓ અત્યારે હેલ્થમાં વધારે કરે છે.
આપણે સોલાર ટેકનિશિયનનો નવો કોર્સ ચાલુ થયો અને સરકારનો એનર્જી બચાવવાનો જે કન્સેપ્ટ છે અને સરકાર સોલારની અંદર પણ ઘણી બધી સબસિડી આપે છે, તો સોલાર ટેકનિશિયન વિશે સર માહિતી આપશો?
સોલાર ટેકનિશિયન, આપ જાણો છો, હાલના બજેટમાં પણ જે સોલાર રૂફટોપ પેનલો છે એને ખાસ મહત્ત્વ આપવામાં આવ્યું છે. બીજા નંબરમાં નોન કન્વેન્શનલ એનર્જી સોર્સ છે સોલાર, એટલે સોલાર પેનલને એટલે મહત્ત્વ આપવામાં આવ્યું છે કે જેથી પાવર સેવિંગ પણ થાય અને હવે બધા જ વ્હીકલથી માંડીને તમામ ઘરના છત ઉપર રૂફટોપ સૌથી વધારેનો ઉપયોગ થાય છે. તો એ કારણે સોલારને મેક્સિમમ અમે ઇમ્પોર્ટન્સ આપીએ ને જેના કારણે સરકારની પણ એવી નીતિ છે જેમાં સબસિડીઓ મળે છે રૂફટોપથી માંડીને સોલાર વ્હીકલમાં પણ. તો આ રીઝનના કારણે આપણે સોલારનો ટ્રેડ સૌથી વધારે અને સારામાં સારો ભરાય છે.
સર, પ્લેસમેન્ટની અંદર તમારું એક પ્લેસમેન્ટ સેલ હોય છે અને તમે આઈટીઆઈવાળા તો એવી જવાબદારી પણ લ્યો છો કે જ્યારે આઈટીઆઈનો સર્ટિફિકેટ કોર્સ જે છે એ National Council for Vocational Training અને ગુજરાત કાઉન્સિલ ફોર વોકેશનલ ટ્રેનિંગમાં કરે, એ સમયે આપણે લોકો એપ્રેન્ટિસની અંદર અને પ્લેસમેન્ટ સેલની અંદર પણ આપણે એ લોકોને લગાડી દેતા હોય છીએ. તો એ પ્લેસમેન્ટ સેલ પણ આઈટીઆઈમાં બેસે છે, રોજગારની કચેરી પણ તમારી સાથે જોડાયેલી છે. તો જી સર.
હા, રોજગાર અને તાલીમ બંને અમારું જ ડિપાર્ટમેન્ટ છે. અમે તાલીમમાં આવીએ, એ રોજગાર કચેરી છે. આ બંનેનો સમન્વયથી જ આ બધું થાય છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે હમણાં લાસ્ટ વીકમાં અમે 55 જેટલા નાના મોટા એકમોને અહીંયા બોલાવેલા હતા અને પ્રી મેગા જોબ ફેરનું આયોજન કરેલું છે. ખૂબ જ સક્સેસ થયું અને એમાં ઓલમોસ્ટ લગભગ 771 જણા સિલેક્શન થયા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. તમારો જે કોન્ટેક નંબર આપશો કે એડમિશન સેલ માટે મને તમારો અંગત નંબર એટલા માટે આપીએ કે અમારી રાજકોટ ન્યૂઝ ચેનલ તમારા નંબરને વધુમાં વધુ શેર કરે. કોઈ પણ તાલીમાર્થીઓને કોઈ પણ એ પ્રવેશ બાબતમાં કંઈ પણ સમસ્યા હોય અને આઈટીઆઈની કોઈ પણ માહિતી જાણવાની ઈચ્છા હોય તો અત્યારે ઓન ફોન જે અમારા કમિટીના મેમ્બરો પણ હોય છે એ તમે જોઈ શકો છો અને હવે સતત એ લોકો બીજાને જવાબ આપતા હોય છે. તો ડાકી સાહેબ, એ આપનો નંબર જણાવવા વિનંતી.
શ્યોર સર, આપનો પણ ખૂબ ખૂબ આભાર. આપે આપના ન્યૂઝ માધ્યમ દ્વારા અમારો પ્રચાર અને પ્રસાર કર્યો અને અમારા પ્રિન્સિપલશ્રી પણ બધી રીતે સપોર્ટિવ છે અને હું આપને મારો નંબર જરા પ્લેસમેન્ટ વતી આપું છું, આપ જરા નોટ કરી લેશો.
જી સર.
94287 25396.
જી. ફરીથી સર રિપીટ કરજો.
94287 25396. Placement connected, ITI connected કોઈ પણ કામ હોય તો આપ અહીં કોલ કરી શકો છો.
જી ડાકી સાહેબ, રાજકોટ ન્યૂઝ 108 તમારો ખૂબ ખૂબ અંતઃકરણપૂર્વક આભાર માને છે અને તમામ તાલીમાર્થીઓ, તમામ પ્રવેશ ઈચ્છુકો આ વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રોજગારીનો વિકલ્પ એ માત્ર આઈટીઆઈ છે એવું મને સાંપ્રત સમયમાં લાગે છે અને ખૂબ જ સસ્તી ફીમાં રોજગારી મળે એવો એક જ કન્સેપ્ટ છે.
Thank you sir.
Thank you very much.
ખૂબ ખૂબ આભાર.